નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 1/1/2025 અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ 1/1/2025 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1800થી 2900, ઈસબગુલ જે છે 2200થી 2975, તલ સફેદ જે છે 2001થી 2460. પછી આગળ છે સુવા જે છે 1300થી 1550, રાયડો જે છે 1129થી 1150, વરિયાળી જે છે 1080થી 2830. અને હવે છેલ્લે છે મેથી જે છે 811થી 1030, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 4150 અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો 5265.
અને જેટલો બને એટલો વિડીયો શેર કરો, જેથી બીજા પણ ખેડૂત ભાઈઓને બજારની માહિતી મળતી રહે.